અમારા ગામમાં રામવા મળે રમતો હતો એમાં ભેરવો હોય જાપે ત્યાર થતો હોય તો અમારા ગામમાં ભેરવો જાપે ત્યાર થતો તો ના બધું તબલા વાઈ ગયા કે આવે મારો ભેરવો આવે મારો ભેરવો અને ભેરવો અહીંયાથી નીકળ્યો પણ જાપામાં મેં કુતરી વિહાણેલી ભેરવાની ખબર નહીં કે જાપામાં કોઈરી વિહાણે છે ને કોઈતરી મારી દીકરી મારી છે ભેરવાને થાય વાય તે ભેરવો બે ગામની બદલે સિમમાં ભાઈ ગયો અને આટલા પાણીમાં તળવામાં મો હાથમાં કાકડો લઈને રામાપીને કો મને અહીંયા આઈને મારી નાખે નહી કે સાલી બાર મને કુતરી મારી નાખશે આવું પહેલા હતું એ બધું બંધ થઈ ગયું દુકની વાત છે પણ મારે કરવું પડશે આવો બાપુજીવાની વાત કરો ને હું બાપુજી માટે જ આવ્યો આ હા મારે બાપુજીજી બીજાને બાપુની કરે ને મારે કહું ખબર હા બેટા ચાર આવા દે ચા પાણી ફેરવતા નતર કે આગળ ભયો જ જાગો તને માત્ર સમજો આપડે ગુજરાતી નથી ને તો નહીં વાંધો નહીં એટલે આપણે આનંદ કરવો આ આ પ્રોગ્રામ છે ને આ ખાલી આનંદ માટે ગોઠવો છે આ કોઈ ભક્તિ ભાવ કે કોઈ ભક્તિ લગાડી દેવું કે અહીંયા શેર દે બાપુ માત્ર આપણે જન્મ દિવસમાં બધા સહભાગી બન્યા છે હેપી બર્થડે કરવા આવ્યા છે એ થઈ ગયું હવે આપણે આનંદ કરવાનો છે પરસો તો ભાઈ ક્યાંય ગયા

આનંદ કરવા માટે આ દુનિયામાં આવ્યો છું બાકી જય સીતારામ કારણ કે આ જો સંગીત છે લોક સંગીત આ દુનિયા તાલ માથે આલે છે શબ્દનો યોગ વહી ગયો છે તાલનો યોગ ચાલી રહ્યો છે શબ્દમાં કોઈ ખબર ન પડતી મને ખુદ ખબર પડી જઈ તાલનો યોગ ચાલી રહ્યો છે શબ્દમાં કહે છે અને જય સીતારામ સંત વાણી બંધ પણ એવું કોઈ ગાતું નથી સુલેવા હાચી સંત વાણી છે પણ લોકોને સમજાતી નથી ધીમે ધીમે નીકળવા માંડી કારણ કે હમણાં એક ભાઈ ભજન ગાયું ને ભજન ગાયું ભજન ગાય અને ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું તો ચાર લાયક આવી કેટલી પછી એનો મગજ આવી ગયો ભજનીક નો મૂક્યો કે આજથી ભજન બંધ તો ચોપન હજાર લાયક કર્યું દુઃખ ની વાત છે પણ કરવી પડશે હું હાથો વિગાનો માલિક છું હું ગામ ધણી છું ગર્ભ શ્રીમત પહેલાથી હતો વચમાં થોડુંક દુખ આવી ગયું મારે પેલાથી ગરબ શ્રીમત હતા બાપુ છેલ્લે એવા આવી ગયા ને મારા ઘરે પંદર વર્ષ પછી શ્રીમત આવ્યો પૈસા નતા ઘર સુધીમાંથી અહીંયા આવી ગયા છે જ એટલે હા ચૂક્યા મારા બાપુએ તળે જાટક કરના કે એક વિગુઓ અમારે પાસે રહેવા દીધી નથી તમારે પાસે છે નહીં કારણ કે હમણાં એક પ્રોગ્રામમાં ગયો ને દરબારનો બહુ મોટો પ્લોટ હતો તો હું પ્રોગ્રામ કરતાં કરતાં મને વિચાર આવ્યો મેં દીકરાને બોલાય બોલાયા મને કોનો પ્લોટ છે આ કે અમારો મને શું કરવાનું છે પ્લોટમાં કે મારા બાપુ કહેતા હતા કે આ પ્લોટમાંથી પાલતી પ્લોટ કરવાનો છે તું બાઈક સારી છો કાં મેં તમારા બાપુને કેવો સારો વિચાર આવ્યો કે પ્લોટમાંથી પાલતી પ્લોટ કરવાનો છે અમારી પાસે આવડો જ પ્લોટ હતો મારા બાપા સીધી પાલતી કરી નાખી પ્લોટ નહીં પાલતી પ્લોટ નહીં સીધી પાલતી કરી એવા કામ કરે જીવનમાં મારા બાપુ આ દુનિયામાં બધું વેચવા આવ્યા હતા કોઈ પણ વસ્તુ મારા મારા બાપુ વેચી જ નાખતા એનો નિયમ હતો વેચી નાખવું એ તો મરી ગયા કે મને વેચી નાખવાનો નતા હું બચી ગયો બાપુ મરી ગયા બાપુ મરી ગયા હું બચી ગયો દુઃખની વાત છે હમણાં મેં એક ગીત ગાયું હતું બે જણા મને ફોન કર્યો કે આ સારું ગીત છે બાપનું ઉપાધિ ખર્ચે માં બેટા સારું બંધ રાજા ભાઈ બનાવ્યું છે પણ મને મારો શું હોય ખબર ન પડતી તે મેં હવે આવડું બનાવ્યું પણ શબ્દ એમાં હું બોલો ને એમાં કોઈ ભૂલ કાઢ ન કે હું સાચી થોકી કહું છું મેં એવું બનાવ્યું કે ઉપાધિ કરજે માં બેટા હજી આખા ગામનું બોચ મારવા આ તારો બાપ બેઠો છે હજી તારો બાપ બેઠો છે ઉડાડી દે જે તું મારું બધું હજી આખી દુનિયાનું કરી નાખવા આ તારો બાપ બેઠો છે હજી તારો બાપ બેઠો છે આમાં એક શબ્દ ખોટો તું તમારો ગુલામ થઈ જાય હું દાખલા આપું એમ સીધું થોડું ગાયું છે મેં આજે ભાઈ બહુ સારું ગીત ગાયું છે બાપને બાપ દીકરાને હિંમત આપે છે ગાયું છે પણ બાપ શું કરે એ ભૂલી ગયા જો તમે દિવાળી આવે પાસે પૈસા હોય જ નહીં છોકરા વસ્તુની જરૂર છે એટલે બાપ કોક ને એમ કે મને પાંચ હજાર રૂપિયા આપો હું બે દેમ આપી દઈશ પણ હોય જ નહીં આપી નર્યું કે માર્યું કે આ જેટલા માણસો છે ને મારે પોતાના દીકરા માટે જ મારે છે બુચ મારવા જ પડે કોઈ પણ ધંધામાં કરો ગમે આપણે બુચ નો મારો તમે દીકરા ભૂખા મળે કોઈ પણ બાપ હાલે જ નહી સાહેબ હું શું બેડ પડે બુચ જ માનું ત્રણ લાખ રૂપિયા હોય કે બુચ મારે જ કહેવાય લા હજાર રૂપિયા હોય બે હજાર ત્રણ લાખ હોય મારા આપે છે આ બુચ મેળવું કે ભાઈ બુચ મોટી વસ્તુ છે જ નહીં કોક વધારો લઈ લો ને બુચ કહેવાય એટલે હું ખોડું ગાતો જ નથી જાઓ આ દુનિયામાં આવું હાલ રાખે આનંદ કરાય બાકી કઈ છે એની જીવનમાં એમ મને ઘણા ટાઈમ પહેલા એક ફોન આવ્યો હતો મને કહ્યું ભાઈ પ્રોગ્રામ કરવાનો છે કેટલા રૂપિયા લઈશું મેં તું ત્રણ લાખ રૂપિયા મને કહે કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે આ મેં તો હું કંઈ સમજો નહીં કે જે ડાયરેમાં પૈસા ભેગા થાય છે ને રોટલા કરીને કુતરા નાખવાના છે તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો મને કે અગુબા તમને કૂતરામાં ખબર ન પડતી શું હોય કે મેં તું કેમ કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે શું હવા બે લાખ રૂપિયા આવી કે કાંઈ બોલતા નહીં તમને એકાવન હજાર રૂપિયા આપજો ગુબા આટલું તમે અગુબા કૂતરાનું માન રાખો એ કે કાંઈ વાંધો નહીં કીધું એકાવન લઈ તો લીધા મેં કૂતરાનું મુક્ત ચીજ દઈ યાદ આવજો તમે મૂકીને ઉપર લઈશ એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા કૂતરાના મેં કૂતરાના સ્ટેજ માંથી જઈને બેઠો હું તો મારી સામે બે કાર્ય કુતરા બેઠેલા તો એક કાર્ય કુતરા બીજા કાર્ય કુતરા બીજું આ કાર્ય કોણ છે તો બીજો કાર્ય કીધું કે આપણે જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ ચાલો આપણા આપણા પચાસ હજાર લઈ જોઈ આરામ ખોરા પછી મને પચાસ રૂપિયા આપ્યા એટલે હું ઘઉં ખાન તેલ ચોખા ગોળ આવું લઈને મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી હું મારા પરિવાર બાજુ બહુ એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે કૂતરા જેવો થઈ ગયો છે બીજું કૂતરાનું ખાઈ ગયો એટલે કહેવાનો મુદ્દો બધાનો નહીં ખાઈ જવાનું તમારો સ્વભાવ બદલી જાય ખાવાનું જ ખાવાનું તારે વાગ્યા પ્રોગ્રામ પૂરો થયો મારો અઢી તારે વાગે મને બહુ ભૂખ લાગી હતી પણ હતી નહીં હોટલ ગામડામાં પણ એક આશ્રમ આવ્યો બાપુનો એટલે અહીંયા ઊભી રાખો બાપુ આપણને ઓળખતા દે ગાડી ઊભી રાખી બાપુ બહાર નીકળે હાકુ બાયા ક્યાંથી એટલે બાપુ ભૂખ બહુ લાગી છે બે જાવ રોટલા શાક ત્યાં રચે કે રાતે અઢી વાગે રોટલા શાક ત્યાં હું તો બે ગયો મને શાક ને રોટલો આપ્યું મારે શું કેવું રોટલા નું બેડકું મૂકવું માથે શાક મૂકવું પછી આમ આમ આમાં હું કરું તે બાપુ મને કહે તમે શું કરો મેં કૂતરાના ભાગ નું કાઢું છું મને આ તમે ખાવ કૂતરાના ભાગ નું જ છે આ રોટલા સવારે કૂતરા નાખો ના ગુબા તમે વેલા આવ્યા તો તમને કીધા તમે તમારા ભાગ નું ખાઈ જાઓ કોઈના ભાગ નું કાઢશો નહીં પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું આવા ચાર પાંચ પ્રોગ્રામ કરું મને તો હળકવા હાલે ઓના બે ત્રણ કલાકનું નું બેઠક બોલું હાવ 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 કરી શું વાત કરો જય હો નહીં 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 કાઢે મારા લાખો ચાહક છે ગુજરાતમાં લાખો ચાહક છે મારા મને ખબર છે એક ચાહક ના ઘરે હું જો ને તો મને જો ગાંડા જેવો થઈ ગયો હકાભા આવ્યા હકાભા આવ્યા પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા હવે મારા પગ મેં બે થી ધોયા નતો ખબર નતી હકુભાઈ પોતાના પગ બે ધોયા છે નહીં મને કે બાપુ તા તાસમાં પગ મૂકો તાસમાં પગ મૂકો મેં તો કારો કારો માહજ જેવો પગ મૂકો તાસમાં એટલો બધો પગ કારો છે બતાવું મૂકો તાસમાં માં દીકરા એવો કહીશો એવો કહશો પાણી થઈ ગયું કા તો નાગના ઝેર જેવું કારું માહ બીજો હારો પીસે તો હમણાં મરી જવાનું પણ એટલો બધો આશિક નહોતો એટલો બધો આશિક નહોતો પીતું નહીં પીતું નહીં ઝાડમાં પાણી નાખ્યું હાળમાં ઝાડ મરી ગયું પાણીનું પોઈજન કરનાર કેવા પગ છે તો ચાલે છે આને કહેવાય કૃપા કૃપા વિના સાહેબ તમને કાંઈ ન આવડે ને તમારો ધંધો હાલે તમને કંઈક આવડે છે તમને કાંઈ ન આવડતું તમે આગળ વધવા માંડો તો તમારે કંઈક આવડે છે કોઈક શક્તિ છે જે તમને ધક્કો મારે છે પાકા ભાઈ ચાહે મા બાપના આશીર્વાદ હોય ચાહે ગુરુના આશીર્વાદ હોય ચાહે તમારા પિતૃનો આશીર્વાદ હોય અથવા તમારી કુળદેવના આશીર્વાદ હોય કોઈ શક્તિ તમને ધક્કો મારતી હોય તો તમે આગળ વધો આકા પાંચ છીધું કે આવડતું જ નથી પણ ચાલે છે તો કોક હગામાની પાછળ છે ધક્કો મારો ભગા ભાઈ ખરું આમ તો ન હાલે હાલે હે હા એ ના પાડે એક માણસ રાખવું પડે આપણને યાદ કરાવે ભૂલી જઈ તો દુઃખની વાત છે પણ ધીમે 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 બધું બદલાવા બનાવું છે આ ડાયરામાં સંસ્કૃતિનો ધીમે ધીમે એક મારો વાગી ગયો છે અમે સંસ્કૃતિને હાચવવા આવ્યા છીએ ઘણી કોશિશ કરે છે કલાકારો સંસ્કૃતિ સાચવવાની પણ ઇન્સ્ટાગ્રામને કોણ હાજર છે ફેસબુકને કોણ હાજર છે અમે હારી વાત કદાચ કરશું તમે સાંભળજો સીધું ઇન્સ્ટાગ્રામ ખોલશો તો સારું આવવા નથી અંદર તો એ સંસ્કૃતિને કોણ હાજર છે એને બંધ કરાવો તો જ સંસ્કૃતિ ટકશે બાકી નહીં ટકે હું તમને અહીંયાથી ગેરંટી આપું છું તમારું યુટ્યુબ જુઓ બાપુ મારા યુટ્યુબમાં તમે અત્યારે ખોલો એટલે રામ કૃષ્ણ સૂર્ય નારાયણ કોઈ ભગવાન જ આવશે બીજું કઈ નહીં આવે ને કે મને બીજું જોવું છે હું શું લાવને જોતો કે મારા બાળકો મારું યુટ્યુબ ખોલશે તો એને કેવું થાય છે મારા બાપ આવી ખરાબ વસ્તુ જોવી છે મુદ્દો છે મારા બાળક માટે હું સારો જોઉં છું એમ તમે બીજાના ફોનમાં જે જોવો જોજો પણ તમારા ફોનમાં સારું જોજો તમારો બાળક તમારું યુટ્યુબ ખોલે ને તો એને કંઈક સારું સીધું દેખાવું જોઈએ તમે જે જોતા હોય પેલું મારા દીકરો હમ મસાનું આવે છે હા હું પેલા ફેસબુક બહુ વાપરતો ફેસબુક હું પેલા બહુ વાપરતો મારી શું ટેવ હતી મારા મારા વિડીયો મૂકીને હું મારી મારી કોમેન્ટ માગતો હોય તો લાખ મારા ચાહક હોય તો બસો મારા વિરોધી પણ હોય

મારા મામા દીકરો મને રોજ ગયા દેતો તો ખબર તો ખબર જ નહોતી ભાઈ ક્યાં આ સાહેબ સાહેબ આયો મામાનો દીકરો આવ્યો મેન મારો સારા રહે દુઃખની વાત છે હવે અમે કલાકારને એક ટેવ પડી દઈએ છીએ અમારે અમે ગમ્યા જઈએ ને એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ અમારે ઘેરો નોકરી હોય શું લેવાય ધંધો તે ખોટી શું લેવા વાત કરો શું લેવા આનંદ ધંધો ધંધો ખોટી વાત છે હલવાણા છીએ અમે સાહેબ એવી મુસીબત આવી છે અમારે કે જો સેજ ભૂલ થાય ને તો સીધી માફી માગવાનું ઓળ નક્કી થઈ જાય લોકો માફી મંગાવે હા કોઈ સમાજનો અમે નહીં બોલે કે હવે મજાકમાં પણ સમાજની વાત તો જવા દો હું એમ કહીશ કે કહો ચક્કો એક હતી ચકી ચક્કો લાયો ચોખાનો દાણો ચક્કો લાયો મગલો દાણો તો એ મારે માફી માંગવું પડશે કે ચક્કો અમારો પ્રિય પક્ષી છે માગું માફી એટલે હું કહીશ કે તું ચક્કો હું હકો ચક્કા બગા તારી માફી માગું દુનિયા ગમે કરાવે દુઃખની વાત છે કેવી પીક લાગે સાહેબ સાહેબ તમે તારીખ લખીને ભૂલી જાવ તમારું મગર ભૂલી જવાય ઘણી વાર ભૂલી જવાય તમારે માથે ગાય મેં વરસી જાય છે મારો ક્યાંક પ્રોગ્રામ હોય ને એમ કે નહીં આવી કેમ નહીં આવી કે અમારા માસી મરી ગયા છે ન ચાલે તમારા બાપ બોડ વાગી ગયા છે એટલે મારે જવું જ પડે ભલે અમારા માસી મરી જવા હોય પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સર કાંઈ કે મારા માસી મરી ગયા છે એટલે માસી તો બેને હરખા હોવા જોઈએ તમારી માસી માસી ને અમારી માસી રાસી આવું કેમ પણ મારા ચાલે છે પણ ધીમે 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 બધું બદલાય છે સંસ્કૃતિમાં આમાં જો દુવા બદલાણા છંદ બદલાણા લોકગીત બદલાણા રાહડા બદલાણા હું એટલા માટે ધ્યાન રાખું છું બોલવામાં કલાકાર જાજા બેઠા છે હું એટલો પાકો માસ્ટર છું કે જ્યાં સુધી જાઝા કલાકાર બેઠા હોય ને ત્યાંથી બહુ ઓછો ટાઈમ લેવું કરવા એક વખત મારો વારો પાંચ વાગે આવતો પહેલો પાંચ વાગે કોઈ ન હોય હું એકલો જોઈ પાછા મને રજૂ કરતા કલાકાર પેલો પાંચ વાગ્યે કે કાબા કટવી આવ્યા છે ઉગતા કલાકાર છે એને હવે આપણે સાંભળી પાંચ વાગ્યે તર હું કેતો ઉગતા કલાકારને દી ઉગ ન મૂકો તમારો બાપ આઠમી જાય છે પણ મારા દીકરા દી ઉગે જ મૂકતા આ તો હવે હું તો ઉગ્યો ઉગો ઉગાય આ દુનિયામાં ઉગાય એવું છે નહીં આવું પ્લાન કલાકાર હવે તો પ્લાન કરીને આવે સ્ટેજ માટે એનું શું કહેવાય શું કહેવાય હું ભૂલી ગયું હે આવું પ્લાન હવું એવું કંઈક આવે કરી કેટલે પાંચ છોકરા કરો આન કાઢી નાખો એમ ફટાફટ એવું હોઉ પ્લાન થાય તે જમાંથી આ તો હારું શું માથી દઈએ છીએ હું નીકળતો હતી મને કાઢવા એ પહેલા નીકળી જાય ના જાઓ ટૂંકની વાત છે પણ કરવી પડશે દુવા બદલાણા છંદ બદલાણા લોકગીત રાહાડા બધું બદલાવ બદલાણ હું એક ગાદી આપું તમને કેવા આપણા ગીત હતા ગુજરાતી ને અત્યારે કેવા ગીત થઈ ગયા છે એકાદી રાહ તમને અભ્યા